નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમાચારની શરૂઆત કરીએ breaking news સાથે. તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર, લિહોડા અને પનાના મુવાડા દેશી દારૂ પીવાનો જે મામલો સામે આવ્યો હતો તેને લઈ અને અપડેટ મળી રહી છે. રખિયાલ પોલીસે દેશી દારૂના અડ્ડા ઉપર કાર્યવાહી કરી છે. અત્યાર સુધી બે લોકોના મોત થયા છે, ત્યારે લઠ્ઠાકાંડની આશંકાઓ સેવાઈ રહી છે. ત્યારે રખિયાલ પોલીસે પાંચ ગુના નોંધી અને સાત લોકોની અટકાયત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. રખિયાલ પોલીસ પર પનાના મુવાડાના સરપંચે અનેક આક્ષેપો કર્યા છે. તો અત્યારના મહત્વના સમાચાર, રખિયાલ પોલીસ સ્ટેશનના કર્મી દ્વારા દારૂના સ્ટેન્ડો પર હફતા લેવામાં આવે છે. ખૂબ જ મોટું નિવેદન સરપંચ તરફથી આપવામાં આવ્યું છે. જેનાજી ઝાલાના પિતા અને પુત્રની પોલીસે અટકાયત કરી છે, તો સરપંચે પોલીસ પર જ આરોપ લગાવી દીધા છે. તો લિહોડા અને પનાના મુવાડા દેશી દારૂ પીવાનો મામલો અને હવે તે તપાસના જે કહી શકાય કે તપાસ જે છે તેનો ધમધમાટ તેજ જોવા મળી રહ્યો છે. રખિયાલ પોલીસે દેશી દારૂના અડ્ડા ઉપર અત્યારે હાલ રેડ પાડી છે. પોલીસે પાંચ ગુના નોંધી અને સાત લોકોની અટકાયત કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો અટકાયત કરેલા શખ્સોની યાદી પર નજર કરી લઈએ તો કુંવરજી લાલજીભાઈ કે જેઓ સાપા ગામના ડાભીના છે તેમની અટકાયત કરવામાં આવી છે. આ સિવાય રાજેશ ઉદાજી કે જે પોતે પણ સાપા ગામનો રહેવાસી છે, આ સાથે પ્રતાપસિંહ સેનાજી ઠાકોરની પણ અટકાયત કરવામાં આવી છે. તો આ ત્રણેય લોકોની અત્યારે હાલ અટકાયત કરવામાં આવી છે. ચોથા વ્યક્તિનું નામ જણાવી દઈએ તો લિહોડાનો રહેવાસી દિલીપ પ્રતાપસિંહ ઠાકોરની અત્યારે હાલ અટકાયત કરવામાં આવી છે. તો દિનાજી જોઈતાજી ઠાકોરની અટકાયત કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો ધીરજ દિનાજી ઠાકોર કે જે સાપા ગામનો રહેવાસી છે તેની અટકાયત કરવામાં આવી છે. સાતમા વ્યક્તિનું નામ જણાવીએ તો કનુજી સકરાજી ઠાકોર કે જે પોતે સાપા ગામનો રહેવાસી છે તેની અટકાયત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. એટલે કે કુલ આ કેસમાં સાત જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે લિહોડામાં દારૂ પીધા બાદ બે વ્યક્તિનું કહી શકાય કે મોત થયું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક લઠ્ઠાકાંડની આશંકાઓ સેવાઈ રહી છે. આ બધાની વચ્ચે ગૃહ મંત્રી ખાસ કરી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું હતું અને તેઓએ કહ્યું હતું કે લઠ્ઠાકાંડની આશંકા છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે, પરંતુ અત્યારે હાલ તો જોઈ રહ્યા છીએ આપણે કે રખિયાલ પોલીસ દ્વારા તપાસ તેજ કરી દેવામાં આવી છે.
તો આપણે જોઈ રહ્યા છીએ કે લઠ્ઠાકાંડની આશંકા ફરી એક વખત સેવાઈ રહી છે. બે લોકોના મોત તો થઈ ચૂક્યા છે, તે જ કેસને લઈ અને સાત લોકોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે, સીધા જ તેમની પાસેથી જાણવાની કોશિશ કરીશું. વિરેન્દ્ર, બે લોકોના મોત થયા છે. અત્યારે તો કહેવાય રહ્યું છે કે ખાલી પેટે દારૂ પીવાથી આ મોત થયા છે, પરંતુ આશંકા લઠ્ઠાકાંડની સેવાઈ રહી છે. આ બધાની વચ્ચે હર્ષ સંઘવીનું નિવેદન શું લાગી રહ્યું છે? શું છે આખો મામલો?
બિલકુલથી ધ્વની કે દેગામથી નજીકમાં આવેલું લિહોડા તેમજ પનાના ગામ હતું, એ પનાના મુવાડાની અંદર એટલે કે બે લોકોના દેશી દારૂ પીવાથી મોત નીપજ્યા હતા અને ત્યારબાદ ગત મોડી રાત્રિના સમયે સમગ્ર મામલો આખો બહાર આવતા તમામ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા હતા. તેની અંદર ગાંધીનગર એસપીથી માંડીને તમામ અધિકારીઓ ઘટના સ્થળે હાજર હતા. ત્યારબાદ જે વહેલી સવારે એસપી દ્વારા જે પ્રેસ કરવામાં આવી, ગાંધીનગર એસપી દ્વારા, તેમાં તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે ભૂખ્યા પેટે દારૂ પીધા હોવાથી તેમનું મોત નીપજ્યું છે. જો ધોની વાત કરવામાં આવે ને તો આ એક બહુ ખરાબ જવાબ કહી શકાય, કારણ કે તમે એક બાજુ તેમ કહી રહ્યા છો કે રાજ્યની અંદર દારૂબંધી છે, દારૂનું વેચાણ નથી થતું, તે તો માત્ર ચલો સમજ્યા કે આપણે કાગળ ઉપર હશે, તે તમામ વસ્તુ સમજીએ છીએ આપણે કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. બીજી બાજુ અત્યાર સુધી જે ગામ એટલે કે પનાના મુવાડાના જે સરપંચ હતા તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું કે અનેક વખત સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે રખિયાલ પોલીસ સ્ટેશનને રજૂઆત કરવામાં આવી, અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ જ નિવારણ ના આવ્યું. ત્યારબાદ આ જે દેશી દારૂની હાટડીઓ ધમધમતી હતી તે ધમધમી, બે લોકોના ગત મોડી રાત્રિના સમયે મોત નીપજ્યા. અનેક પાંચથી છ લોકો જે હાલ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે છે. તેવું ગોળ ગોળ આખો સમગ્ર મામલો ફરી રહ્યો છે ને મામલાને દબાવવાની કોશિશ પણ થઈ રહી હોય તેવું હાલ તો લાગી રહ્યું છે. હાલ જીએસટીવીની ટીમ ધ્વની જોવા જઈએ તો રખિયાલ પોલીસ સ્ટેશન જે દેગામ નજીક આવ્યું છે તે જગ્યા ઉપર આવી છે. તે રખિયાલ પોલીસ સ્ટેશન દ્વારા ચલો કાર્યવાહી કરવામાં આવી છે, મોડા મોડા તો ચલો ઠીક છે, કાર્યવાહી તો કરી, પાંચ જેટલી એફઆઈઆરો નોંધવામાં આવી છે અને પાંચ જેટલી એફઆઈઆર નોંધ્યા બાદ સાત જેટલા લોકોની આ સમગ્ર કેસની અંદર અટકાયત કરવામાં આવી છે. આજે જીએસટીવીની સ્ક્રીન ઉપર દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે દેશી દારૂની આ જે પોટલીઓ છે તે રખિયાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી હતી અને તેની અંદર હાલ પાંચ જેટલી એફઆઈઆરો નોંધીને સાત જેટલા આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. ચલો અટકાયત તો ધ્વની જોવા જઈએ તો આપણે સમજીએ છીએ કે સાત જેટલા આરોપીઓની ધરપકડ કરી માનીએ છીએ, ચલો કાર્યવાહી તો ચલો પોલીસે શરૂ કરી દીધી છે. હું એ સીધા દ્રશ્યો ધ્વની આપને બતાવવા માંગીશ કે જે આ રખિયાલ પોલીસ સ્ટેશનની અંદર જે રખિયાલ પોલીસ દ્વારા આ જે દ્રશ્યો છે તેની અંદર સેમ્પલ લેવામાં આવ્યા છે દેશી દારૂના. તેની અંદર આ જે અલગ અલગ બોટલોની અંદર દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેની અંદર દેશી દારૂના સેમ્પલો લીધા છે, પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી.
જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો હતો દેશી દારૂનો, તેની અંદર આ અલગ અલગ સેમ્પલ લઈને એફએસએલમાં મોકલવામાં આવશે અને એફએસએલની અંદર જે રિપોર્ટ આવે તે મુજબ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. તે વિગતવાર જો ધ્વનિ જોવા જઈએ તો લિહોડા અને પનાના મુવાડા હતા, તેની અંદર જે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હતું તેની અંદર સાત જેટલા આરોપીઓની એટલે કે અટકાયત કરવામાં આવી છે. તે સાપા ગામના ચાર યુવકો છે, તેની અંદર કુંવરજી લાલજી ડાભી, રાજેશ ઉદાજી ઠાકોર તેમજ ધીરજ દિનાજી ઠાકોર અને કનુજી સકરાજી ઠાકોર. બીજી બાજુ જોવા જઈએ ધ્વનિ તો દિલીપ પ્રતાપસિંહ ઠાકોર અને પ્રતાપસિંહ જેનાજી ઠાકોર આ લિહોડાના વતની છે. તેમજ જે GSTV દ્વારા વહેલી સવારે જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવામાં આવ્યું હતું તેની અંદર જે આરોપીઓની એટલે કે જે GSTV દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો તેની અંદર જેનાજી ઠાકોર જે દારૂનું વેચાણ કરી રહ્યા હતા, જે સ્ટેન્ડ ચલાવી રહ્યા હતા, તે ઘર પણ બતાવવામાં આવ્યું હતું. તમામ લોકો હાલ ફરાર હતા. જેનાજી ઠાકોર હાલ ફરાર છે, પરંતુ તેમના પુત્ર અને પિતાની હાલ રખિયાલ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ જોવા જઈએ ધ્વનિ તો જે પનાના મુવાડા હતા તેના સરપંચ દ્વારા અનેક સવાલો ઉત્પન્ન કરવામાં આવ્યા હતા. પનાના મુવાડાના સરપંચ દ્વારા અનેક વખત સ્થાનિક પોલીસને અરજીઓ કરવામાં આવી છે, રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી. એટલે કે પોલીસે આંખ આડા કાન કર્યા હોય ને તેવા દ્રશ્યો હાલ ધ્વનિ લાગી રહ્યા છે.
જી બિલકુલ, મોડે મોડે કાર્યવાહી રખિયાલ પોલીસે શરૂ કરી અને શરૂ કરી એ વાત પર સંતોષ એટલા માટે ના માની શકાય કારણ કે બે લોકો મોતને ભેટ્યા છે અને છ થી સાત જિંદગી અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ બધાની વચ્ચે સરપંચે આરોપ લગાવ્યો છે અને એ પણ રખિયાલ પોલીસ પર. ત્યારે ગામના લોકોનું શું કહેવું છે વિરેન્દ્ર, એમની સાથે કોઈ વાતચીત થઈ હતી કે કેમ? તેઓ ત્રસ્ત હતા કે પછી અગાઉ જે માહિતી મળી હતી તે પ્રમાણે કે ગામ લોકો પણ સપોર્ટ કરતા હતા દારૂ વેચવા વાળા લોકોને?
બિલકુલથી ધ્વનિ જોવા જઈએ તો આ જે ગામના જે પનાના મુવાડા અને જે લિહોડા ગામ હતું તેમના જે ગ્રામજનો હતા તેમના સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી, સ્થાનિક સરપંચ સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ જે લોકો દ્વારા જે રજૂઆતો છે અનેક વખત રજૂઆતો કરવામાં આવી ધ્વનિ, પરંતુ જોવા જઈએ તો જે સ્થાનિક પોલીસ સ્ટેશન છે તેના જે પોલીસ કર્મચારીઓ છે તેમના દ્વારા હપ્તા લેવામાં આવતા હતા તેવું જે પનાના મુવાડાના સરપંચ હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. ને અનેક વખત જે સરપંચ દ્વારા રજૂઆતો કરવામાં આવી, તેમના પરિવારજનો દ્વારા રજૂઆત કરવામાં આવી. GSTV દ્વારા એક પરિવારે પણ જે સવારે ચર્ચા કરી હતી તેની અંદર તે પરિવારની મહિલા દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે દેશી દારૂ પીવામાં આવ્યો ને દેશી દારૂ પીધા બાદ મોત થયું છે. એટલે કે ધ્વનિ જોવા જઈએ આની અંદર તો સમગ્ર કેસની અંદર પરિવારો દ્વારા પણ સ્વીકારવામાં આવી રહ્યું છે કે દેશી દારૂ પીવાથી મોત નીપજ્યું છે.
યસ જી
સૌથી મોટું આ કહી શકાય, કારણ કે ગાંધીનગર એસપી દ્વારા તેવું કહેવામાં આવે ધ્વનિ કે ખાલી પેટે દારૂ પીવાથી મોત નીપજ્યું છે. અરે સાહેબ, આ તમારો કોઈ જવાબ છે?
હા, યસ યસ
અરે લોકોના પરિવાર ઉજળી રહ્યા છે. બીજી બાજુ તમે એમ કહો છો કે રાજ્ય સરકાર હોય, ગૃહ વિભાગ હોય, તેમના દ્વારા સૌથી મોટી વાતો કરવામાં આવતી હોય કે દારૂબંધી છે, આ માત્ર કાગળ ઉપર છે ધ્વનિ.
જી બિલકુલ, શરમજનક આ ઘટના છે અને એમાં પણ એસપી નું નિવેદન તો સાવ શરમજનક છે. હવે વિરેન્દ્ર, આપ તમે આપ અમને એક વાત જણાવી દો કે રખિયાલ પોલીસ દ્વારા આજે સેમ્પલ લેવામાં આવ્યા છે, જે બોટલો આપે હમણાં બતાડી હતી, ક્યારે તેને એફએસએલમાં મોકલવામાં આવશે, ક્યારે રિપોર્ટ આવશે? કારણ કે અગાઉ પણ આપણે સાંભળ્યું હતું જ્યારે લઠ્ઠાકાંડ સામે આવ્યો હતો ત્યારે કથિત રીતે, પરંતુ તેમાં પણ આપણે જોયું હતું કે આ જે કાર્યવાહી છે એમાં બહુ બધો સમય લાગી જતો હોય છે અને ત્યાં સુધીમાં આખો મામલો ક્યાંક ને ક્યાંક દબાઈ જતો હોય છે. તો આપ જાણવાની કોશિશ કરશો કે આ ક્યારે એફએસએલમાં મોકલવામાં આવશે અને રિપોર્ટ કેટલો જલ્દી મળશે?
બિલકુલથી ધ્વનિ કે થોડીક વાર પહેલા જે રખિયાલ પોલીસ સ્ટેશનના જે સ્થાનિક પીએસઆઈ છે ગઢવી સાહેબ, તેમને કોલ કરવામાં આવ્યો, બે થી ત્રણ વખત GSTV દ્વારા કોલ કરવામાં આવ્યો, પરંતુ સાહેબને ફોન ઉપાડવાની સહેજ પણ તસદી લીધી નથી, કારણ કે GSTVની જે આરોપીઓની અટકાયત કરી છે તેમના દ્રશ્યો કેમેરામાં કેન્દ્રિત કરવા હતા, પરંતુ સાહેબ દ્વારા હજી સુધી કોઈ ફોન ઉપાડીને સહેજ પણ જવાબ નથી આપવામાં આવ્યો. તેમજ જે આ સેમ્પલ લેવામાં આવે છે તે હમણાં થોડી વાર પહેલા જ જે આ એફઆઈઆરો દાખલ કરવામાં આવી છે, એફઆઈઆરો દાખલ કર્યા બાદ આ સેમ્પલને એફએસએલની અંદર મોકલવામાં આવશે. તેમજ જે પણ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે તે લોકોનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવશે. મેડિકલ ચેકઅપ કરાયા બાદ આ તમામ આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરવામાં આવી શકે છે. પરંતુ જે ધ્વનિ જોવા જઈએ તો આ જે સેમ્પલ લીધા તેનો રિપોર્ટ પણ આવશે, પરંતુ જે પરિવાર, સૌથી મોટો પ્રશ્ન એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે ગ્રામજનો અને પરિવારજનો દ્વારા તેવું કહેવામાં આવ્યું કે આ લોકો જે પણ લોકોએ દારૂનું સેવન કર્યું હતું તેમને જ બે લોકોના મોત નીપજ્યા, તેમજ અન્ય લોકો હોસ્પિટલની અંદર સારવાર અર્થે છે. એટલે કે એક સવાલ અહીંયા સંપૂર્ણ ક્લિયર થઈ જાય છે કે દારૂનું સેવન કર્યા બાદ તેમની તબિયત લથડી, કારણ કે ધ્વનિ જોવા જઈએ તો આ તમામ જે વસ્તુઓ છે કે એક બાજુ એમ કહેવામાં આવી રહ્યું છે કે મિથેનોલનું પ્રમાણ ઝીરો ટકા જોવા મળ્યું છે, એટલે લઠ્ઠાકાંડ નથી, ચલો સાહેબ માન્યું, તો એવું તે શું વસ્તુ આની અંદર મિલાવવામાં આવી કે શું તમા દેશી દારૂની અંદર જે મિલાવટ કરી હશે ત્યારબાદ આ લોકોની, કેમ કે એક બે વ્યક્તિની ધ્વનિ તબિયત નથી લથડી, પાંચ થી છ લોકો હાલ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે છે.
જી યસ હા
GSTV દ્વારા તમામના પરિવાર સાથે વાતચીત કરવામાં આવી છે. નાના નાના ભૂલકાઓ છે તેમના પરિવાર ઉજળી જશે અને આ જે દેશી દારૂની હાટડીઓ છે તમારે સાહેબ બંધ કરાવવી પડશે, કારણ કે તમારા ત્યાંના સ્થાનિક સરપંચ કહી રહ્યા છે કે પોલીસની મિલીભગત છે આની અંદર.
જી
ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, આભાર અમારી સાથે જોડાવા બદલ. પરંતુ સરકારો અહીંયા શરમ કરો, પોલીસ તંત્ર અહીંયા શરમ કરે, કારણ કે જે હપ્તાના પૈસાથી પોલીસ ખુશ છે, પોલીસના પરિવાર ખુશ છે, પરંતુ એ હપ્તા આપી અને હપ્તા લઈ અને જે કહી શકાય કે અહીંયા દારૂની હાટડીઓ ચાલી રહી છે તેના કારણે અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે. અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો કથિત લઠ્ઠાકાંડ મુદ્દે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. ઘટના અંગેનો પ્રાથમિક રિપોર્ટ આવી ગયો છે તેવું હર્ષ સંઘવી તરફથી નિવેદન આપવામાં આવ્યું છે. હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. પ્રાથમિક રિપોર્ટમાં લઠ્ઠાનો કોઈ જ અંશ મળ્યો નથી તે વાત હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવી છે. સાંજના સંપૂર્ણ રિપોર્ટ આવ્યા બાદ મીડિયાને બ્રીફ કરવામાં આવશે તેવું હર્ષ સંઘવીએ કહ્યું છે. કડક તપાસ અને કાર્યવાહીના નિર્દેશ આપવામાં આવ્યા છે. અગાઉ પણ આવી ઘટનાઓ બની છે, અગાઉ પણ આવા આદેશો આપવામાં આવ્યા છે, પરંતુ લઠ્ઠાકાંડ જે છે અથવા તો દેશી દારૂની કહી શકાય કે જે ભઠ્ઠીઓ ચાલી રહી છે તે અટકવાનું નામ નથી લઈ રહી. ત્યારે હર્ષ સંઘવી માત્ર નિવેદન આપી અને સંતોષ માનશે કે પછી ખરેખર કાર્યવાહી થશે તે જોવું મહત્વપૂર્ણ રહેવાનું છે. આ સિવાય તેઓએ કહ્યું હતું કે સામાજિક દૂષણ સામે મુખ્યમંત્રી દ્વારા કડક પગલાં લેવાનો આદેશ કરવામાં આવ્યો છે. સામાજિક દૂષણને સૌ કોઈ સાથે મળી અને દૂર કરવાનો પ્રયત્ન કરીએ. સૌ કોઈ સાથે મળીને તો દૂર કરશે, પરંતુ પોલીસ તંત્ર ક્યારે સહકાર આપશે એ જોવું રહેશે, કારણ કે માત્ર હપ્તા ઉઘરાવી અને સંતોષ માનશે કે પછી અહીંયા ખરેખર કાર્યવાહી થશે.
બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત રામ જન્મભૂમિ ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને દેશના
તો અત્યારે હાલ આ વિન્ડોમાં ત્રણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કમકમાટી ભર્યા આ દ્રશ્યો છે. બે લોકોના દારૂ પીવાના કારણે મોત થયા છે. દારૂ પી અને તેઓ મોતને ભેટ્યા છે, એમાં કોઈ મોટું કામ નથી કર્યું, પરંતુ અહીંયા દારૂમાં જે મિલાવટ થઈ રહી છે તે પણ એક જોવા જેવી બાબત છે અને આખરે કોની રહેમ રાહે આ દારૂ વેચાઈ રહ્યો છે એ સૌથી મોટો પ્રશ્ન છે. બીજા દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે બે લોકો મોતને ભેટ્યા છે, ભારે હૈયે તેમના પરિવારજનોએ તેમની અંતિમ યાત્રા કાઢી છે. તેમના જે કહી શકાય કે બાળકો છે, પરિવારજનો છે, તેઓ નોંધારા બન્યા છે. હજી પણ છ કે સાત જિંદગીઓ અત્યારે હાલ સિવિલ હોસ્પિટલ, ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. અને ત્રીજા દ્રશ્યો જે આપ જોઈ શકો છો કે જે મહિલાઓ છે તેમના માથા પરથી એક આશરો જ્યારે જતો રહ્યો છે ત્યારે તે હૈયાફાટ રુદન કરતી જોવા મળી રહી છે. પરિવારજનોમાં શોકની લાગણી જોવા મળી રહી છે.
તો આ બધાની વચ્ચે અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર પણ નજર કરી લઈએ તો દહેગામમાં સ્થાનિક પોલીસ અને બુટલેગરની સાંઠગાંઠથી ગામમાં દેશી દારૂનો વેપાર ચાલે છે. તો વધુ એક સમાચાર દહેગામથી, છેલ્લા દસ વર્ષથી પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે. સરપંચ તરફથી નિવેદન આપવામાં આવ્યું છે. પોલીસ અમારું સાંભળતી નથી સરપંચે કહ્યું છે, પરંતુ સરપંચ પણ શું આ પ્રકારની ઘટનાની રાહ જોઈ રહ્યા હતા કે જ્યારે આ ઘટના બની પછી હવે મીડિયા સામે નિવેદન આપી રહ્યા છે. સ્થાનિક બીટ જમાદાર બુટલેગરને હપ્તા આપે છે તે વાતનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે.
ગામની અંદર આ તો આ યુવાન તો બે અંગાથી ઓફ થઈ ગયા, પણ આવા તો કઈ યુવાનો દારૂ પી પીને ઓફ થઈ ગયેલા છે. ઘણા મેં દસ વર્ષથી રજૂઆત કરું છું, તે છતાં પણ પોલીસ ધ્યાન દોરતી નથી. પોલીસ રાત્રે આવે અને બુટલેગર મળે ને ઘરે ચા ચા પાણી કરી અને સીધું નીકળી જવાનું. સરપંચ ફોન કરી એટલે અગાઉ ફોન કરવાનો બુટલેગરનો કે ભાઈ સરપંચનો ફોન આવ્યો, દારૂ બંધ કરજો, એટલે એ દિવસ બંધ હોય. સવારે પોલીસ આવે એટલે કશું નીકળે નહીં, એક પ્રથા પાડી દીધી છે. પછી અમને એમ કહેવાનું કે સરપંચ અમે તપાસ કરી પણ કશું મળ્યું નહીં, એટલે તમે ખોટી રજૂઆત કરો. પણ આજે તો આ જાહેર દેખાય છે, મૃત્યુ થયા પછી તો ખ્યાલ આવી ગયો ને કે ભાઈ આ દારૂ પીવાથી મૃત્યુ થયું છે, એ વાત તદ્દન સાચી છે. તો મારી રજૂઆત છે સરકારશ્રીને કે આ ભાઈને મૃત્યુ થયું એને કંઈક લાભ મળે અથવા બુટલેગરને પકડવાની કોશિશ કરે, ગમે તે કંઈ તપાસ કરે. અમે પૂરો સહકાર પોલીસને આપીશું, અત્યાર સુધી તો આપે છે ને હજુ આપીશું. હવે પીએસઆઈ જે ખ્યાલમાં નવા આવ્યા એમની થોડી તપાસ આદરી હતી પંદર દિવસથી, એટલે એટલે એમને થોડી ટીક કરી તો થોડું ઓછું થયું હતું. પણ આ તહેવાર પાછો આવ્યો એટલે પેલા બુટલેગરો તૈયાર થઈને કમાવા માટે પાછા લાવી દીધું, લાવી દીધું. આખો દિવસ લોકોને દારૂ પાપા જ કર્યો. આ તો ત્રણ જણા બે ફોન થયા છે, પણ ટોટલી કાલ ચાલીસથી પિસ્તાલીસ માણસો દારૂ પીધેલો હતો કાલે. એમાં સત્તર તો રાતે લગભગ પોલીસે પકડ્યા હતા અને બીજા તો ગરમ હોઈ ગયા હતા, જ્યાં નેકરતા એને આમ તેમ નીકળી ગયા છે. અને ઘણા આવા દારૂડિયા પેદા કર્યા છે, પોલીસે જ કર્યા, બીજા કોઈને કર્યા નથી.
તો જ્યારે લઠ્ઠાકાંડની આશંકા સેવાઈ રહી છે, બે વ્યક્તિઓ મોતને ભેટ્યા છે, ત્યારે કથિત લઠ્ઠાકાંડ અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપ્યું છે. મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે. ભૂતકાળમાં બનેલ બનાવ બાદ પણ ઘટનાઓ બની રહી છે, તેને એક દુઃખદ બાબત મનીષ દોશીએ જણાવી છે. તંત્ર આ કાંડને ઝેરી દારૂમાં ખપાવવાનો પ્રયત્ન કરી રહ્યું હોવાની વાત મનીષ દોશી તરફથી કરવામાં આવી છે. ગામના સરપંચ કહી રહ્યા છે કે આજુબાજુમાં દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, પરંતુ તેમ છતાં કેમ કાર્યવાહી કરવામાં નથી આવી?
સરકારની ઈચ્છાશક્તિના અભાવના કારણે ગુજરાતમાં દારૂનો વેપલો બે રોકટોક ચાલે છે, અસામાજિક તત્વોને છૂટો દોર છે, અનેક અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પણ સરકાર ખાલી વાતો કરે છે. ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર અવ્વલ નંબર ઉપર, અને જે રીતે તંત્ર જાણતા છતાં પગલાં નથી ભરાતા એવું ખુદ ત્યાંના સ્થાનિક સરપંચે કીધું કે આજુબાજુના બધા ગામોમાં આ રીતે ઝેરી દારૂના વેપલાઓ મોટા પાયે ચાલી રહ્યો છે. તો સરકારને હું પૂછવા માંગુ છું, સરકાર શા માટે અસામાજિક તત્વોને આવો છૂટો દોર આપ્યો?
વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, સીધા જ તેની પર નજર કરી લઈએ. અપડેટ જણાવી દઈએ તો દહેગામના લિહોડા અને પનાના મુવાડા ગામમાં લઠ્ઠાકાંડના મામલે વધુ એક અપડેટ સામે આવી રહી છે. જીએસટીવીની ટીમ બુટલેગરના નિવાસ સ્થાને પહોંચી હતી. GSTV દ્વારા હંમેશા જનતા માટે અવાજ ઉઠાવવામાં આવે છે, ત્યારે વધુ એક વખત GSTV અવાજ ઉઠાવ્યો છે. બુટલેગર જેનાજી ઝાલાના ઘરે ટીમ પહોંચી હતી. જેનાજી ઝાલા કે જે એક બુટલેગર છે, છેલ્લા ઘણા સમયથી અહીંયા દારૂનું વેચાણ થઈ રહ્યું હતું. જીએસટીવીની ટીમ અત્યારે હાલ જેનાજીના ત્યાં પહોંચી છે. બુટલેગરનો પરિવાર ઘર બંધ કરી અને ગાયબ થઈ ગયો છે. બે લોકોની જિંદગી ને કહી શકાય કે લઈ અને હવે બુટલેગર અને તેનો ઘર પરિવાર ગાયબ થઈ ગયો હોવાના સમાચાર મળી રહ્યા છે.
ગાંધીનગરના દહેગામથી નજીક એટલે કે નવ કિલોમીટરના અંતરે આવેલું દહેગામ પાસેનું લિહોડા તેમજ પનાના મુવાડા ગામ, ત્યાં ગામની અંદર ગત મોડી રાત્રિના સમયે દેશી દારૂ પીવાથી બે લોકોના મોત નીપજ્યા છે ને તેમજ અન્ય લોકો સારવાર અર્થે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ છીએ. ત્યારે જીએસટીવીની ટીમ જે પનાના મુવાડા ગામ છે ત્યાં જે વ્યક્તિ દ્વારા જે જેનાજી ઝાલા નામનો જે વ્યક્તિ હતો તેના દ્વારા દેશી દારૂ વેચવામાં આવતો હતો અને બહારથી એટલે કે અલગ અલગ જગ્યાઓ પરથી દેશી દારૂ તેના દ્વારા મંગાવવામાં આવતો હતો અને ગત મોડી મોડી રાત્રિના સમયે જે લોકોના મોત નીપજ્યા છે તે લોકો દ્વારા દારૂનું સેવન આ જેનાજી ઝાલા નામનો જે વ્યક્તિ છે તેના ઘરેથી કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ તે લોકો અહીંયાથી દેશી દારૂનું સેવન કર્યા બાદ નીકળ્યા હતા. તે ઘટનાના થોડાક જ સમય બાદ તેમ લોકોની તબિયત લથડવા માંડી હતી અને અન્ય લોકોની પણ તબિયત લથડવા માંડી હતી. ત્યારબાદ આ જે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેની અંદર જે દેશી દારૂની પોટલીઓ હોય છે તે જોવા મળી રહી છે. તેમજ આ બંધ હાલતમાં આ જેનાજી ઝાલાનું જે મકાન છે તેનો પરિવાર પણ હાલ પલાયન થઈ ચૂક્યો છે. તેમજ જે ગામ લોકો અને પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ જેનાજી ઝાલાની હાલ પોલીસે અટકાયત કરી હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે બીજી બાજુ સરપંચ દ્વારા પણ અનેક આક્ષેપો કરવામાં આવે છે. સરપંચ દ્વારા એટલે કે પનાના મુવાડાના સરપંચ દ્વારા અનેક વખત સ્થાનિક પોલીસ એટલે કે રખિયાલ પોલીસ સ્ટેશનને જાણ પણ કરવામાં આવી હતી.
તેમજ સરપંચ દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું હતું કે આ અગાઉ બારથી બારથી વધુ લોકોના દેશી દારૂથી મોત નીપજી ચૂક્યા છે. એટલે કે અનેક વખત દેશી દારૂ પીવાથી અનેક લોકોના મોત નીપજ્યા છે, પરંતુ ગામની અંદર સ્થાનિક પોલીસ એટલે કે રખિયાલ પોલીસ સ્ટેશનના જે પોલીસ કર્મચારીઓ હોય છે તે ગામમાં આવે છે, બુટલેગરો પાસેથી હપ્તા લે છે, ત્યારબાદ તે લોકો જતા રહે છે. એટલે કે પોલીસની રહેમ નજર હેઠળ પનાના મુવાડાના ગામની અંદર દેશી દારૂની હાટડીઓ ધમધમતી હતી અને ત્યારબાદ એટલે કે જે પાણી આવી ગયા બાદ પોલીસ દ્વારા પાર બાંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે કે અલગ અલગ કેસ કરવામાં આવી રહ્યા છે અને પોલીસ દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે અમારા દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં લાગે છે કે અત્યાર સુધી જે સરપંચે કહ્યું તે મુજબ દસ વર્ષથી જે દેશી દારૂની હાથડીઓ ધમધમતી હતી, ત્યારબાદ સરપંચે જે રજૂઆતો કરી હતી તે સમય દરમિયાન કોઈ જ કાર્યવાહી ના કરવામાં આવી અને જે આ લોકોના મોત નીપજ્યા છે ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી છે. એટલે કે પોલીસની મિલીભગતથી જ આ દેશી દારૂની હાથડીઓ ધમધમતી હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન સરોવર અલી સાથે વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, દહેગામ.
તો આ તમામ બાબતો એ સ્પષ્ટ કરીને જાય છે કે ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્રની સંડોવણી છે અને એટલા જ માટે કદાચ ગુજરાતમાં કડક રીતે દારૂબંધીનો અમલ નથી થઈ રહ્યો. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે કે બે જિંદગીઓ મોતમાં કહી શકાય કે પડી ગઈ છે અને અન્ય લોકો અત્યારે હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ તો અહીંયા એક રટણ કર્યું છે કે લઠ્ઠાકાંડની અત્યારે કોઈ આશંકા નથી, સાંજ સુધીમાં રિપોર્ટ આવશે અને તમામ બાબતો સ્પષ્ટ થશે. તો ખાસ જે રીતે કહી શકાય કે લઠ્ઠાકાંડમાં બે લોકોના મોત થયા છે, છ થી સાત લોકો અત્યારે હાલ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે હર્ષ સંઘવીએ શું કહ્યું હતું, આવો કરીએ તેની પર એક નજર.
મેં પહેલા જ કહ્યું આપને કે કે આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે અને સાથે સાથે આની ઉચ્ચ કક્ષાની તપાસ જે આપવામાં આવી છે, આજે સાંજ પહેલા એફએસએલના રિપોર્ટ આવતા જ આની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. એક પ્રારંભિક રિપોર્ટમાં આપ જાગૃત નાગરિક છો એટલે મારે આપને જણાવવું પડે કે લઠ્ઠાનું કોઈ બી અંશ આની અંદર મળ્યું નથી, જે એફએસએલનો પ્રારંભિક રિપોર્ટ આવ્યો છે, પરંતુ સાંજ સુધી જે રિપોર્ટ આવશે એમાં સંપૂર્ણ માહિતી આપને સૌની સમક્ષ મૂકવામાં આવશે.
તો બુલેટિનમાં અત્યારે બસ આટલું અને અપડેટ્સ માટે જોતા રહો GSTV news. નમસ્કાર.